મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ભારે સાડી, હેવી સાડી, ચાલુમાં, રેગ્યુલરમાં, સાંધામાં બધી અલગ અલગ વેરાયટીમાં ઘણા બધા નવા પાર્સલો આવ્યા. આપણે એને ખોયલા, કસ્ટમરને બતાવવાના છે. અજરકની ને આ રીતના પ્યોર ગજીની સાડીઓમાં ઘણું બધું નવું કલેક્શન આવ્યું છે આપણી પાસે. પ્લસમાં આપણે આ ટાઈપની સાડીઓની અંદર સ્ટોક ક્લિયરન્સના સેલમાં જબરું કલેક્શન મૂકેલું છે. અને સાંધા સાડી બહેનોની ફેવરેટ કે જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને તૈયાર કરે છે, એની અંદર એ ઘણી બધી વેરાયટીની અંદર આપણે સેલ કરેલો છે. તો એ ટાઈપનું કંઈક નવું કલેક્શન આપણે આજે બતાવવાના છે. આ જો, આ રીતના એકસો ને પચાસ રૂપિયામાં ભારેમાં ભારે સાંધાનો આપણે સેલ કરેલો છે, મસ્ત મજાની વેરાયટીની અંદર. ભારે સાડીઓની અંદર પાંચ હજાર સુધીની સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. ખાસ કરીને સાંધા સાડી આપણે બતાવવાના છે. લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય, દેવા લેવામાં, સેકન્ડ સાડીમાં ઘણું બધું નવું આવ્યું, તો જેને ખરીદી કરવી હોય તે રૂબરૂ અવશ્ય આવી જાજો. તો સ્પેશિયલી સાંધા આપણે આજે બહેનોને બતાવવા, બસો રૂપિયામાં સાંધા. જો તમે, કંપનીનું બ્લાઉઝ છે, નીચે બોર્ડર પટ્ટો છે, બાંધણીની ભારે ડોલા સિલ્કની સાડી છે. બધું નવું પાર્સલ ખોયલું છે. આપણે સાંધા બનાવવાનો ટાઈમ નથી રહ્યો એટલે આપણે આ રીતના બતાવી દઈએ છીએ. આ જો, મલ કોટનનું કપડું છે આખું, કંપનીનું બ્લાઉઝ છે, બસો રૂપિયાની અંદર. ઝેરી લીલો કલર છે. આ જુઓ તમે, એનું બ્લાઉઝ. અમલ કોટનની સાડી છે, બસો રૂપિયાની અંદર, કંપનીનું બ્લાઉઝ. આ પણ કોટનની સાડી છે, બસો રૂપિયામાં, કંપનીનું બ્લાઉઝ ઝેરી લીલા કલરનું. એનો બીજો કલર છે આપણી પાસે બદામી. એક આ જુઓ તમે, કોફી અને મેથી પીળું, એનું બ્લાઉઝ. એની અંદર કલર છે આપણી પાસે બ્લુ અને ચેરી લીલો, મરચંટા અને મેથી પીળો, સ્કાય અને ડાર્ક મરચંટા, બીટ કલરની એમાં મેથી પીળાનું કોમ્બિનેશન છે, બાટલી કલર. છેલ્લે સુધી વીડિયો જોવે ને આવી મસ્ત મસ્ત વેરાયટીનો સેલનો લાભ મળે. આ જોઈ લો, એક પીસ હતું તો આપણે બસોમાં જ મૂકી દીધું છે. સરસ આઈટમ છે આખી, કંપનીનું બ્લાઉઝ, પાલવ બધું પરફેક્ટલી છે. આ લેરિયું છે, આમાં એક પીસ છે આપણી પાસે, સાડા ત્રણસો વાળું લેરિયું છે. પાલવ કમ્પ્લીટ છે, બ્લાઉઝ કમ્પ્લીટ છે. એક પીસ એની અંદર મિક્સ માલમાં આવ્યું તો આપણે એને બસોમાં જ આપી દીધું છે. આ મેથી પીળો જોઈ લ્યો.
અને એક આ લેરિયાની અંદર બીજું બસો રૂપિયાના સેલની અંદર જોરદાર, જબરજસ્ત, બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ આપણે સેલના ભાવમાં આપી દીધી છે બહેનોને સ્પેશિયલી. અને એ સિવાય ખાસ કરીને કહી દઉં, પાંચ હજાર સુધીની ભારે સાડીઓમાં નવું કલેક્શન આવી ગયું છે. સેકન્ડ સાડીમાં આવી ગયું. લગ્ન પ્રસંગ, દેવા લેવાવાળા માટે ખાસ આવી જાજો નવું નવું કલેક્શન જોવા માટે, લેવા માટે. જય માતાજી.